હું ડૉક્ટર સતીશ પટેલ અને આજે અમારું મ્યુનિસિપાલિટી અંતર્ગત સ્વચ્છ ભારત અભિયાન જે ચાલે છે એના એક અંશ હેઠળ અમે બધા આ રોડ ઉપરના, જેને સ્વચ્છતા રોડ કહે છે, એ રોડ ઉપરના બધા રહેવાસીઓ ભેગા થઈને આ અભિયાનની અંદર બધાએ હાથ મિલાવ્યો છે અને આ રોડને બિલકુલ સ્વચ્છ અને સુંદર બનાવવાનો સંકલ્પ કર્યો છે. બાકી જે કાંઈ કહેવાનું હશે એ અમારા સાથી મિત્રો, બહેનો બધાએ વાત કરશે. ખૂબ ખૂબ આભાર. તમે અમારા કવરેજને બોડી પ્રસિદ્ધિ અપાવશો, જેથી કરીને અમારો મેસેજ પૂરેપૂરા સમાજમાં પહોંચે અને ફક્ત એક જ વસ્તુ કે એક સુસંગત અને સુશુદ્ધ નાગરિક તરીકે આપણો રોડ પણ શુદ્ધ જ હોવો જોઈએ, એ મેસેજ અમે વહેતો કરી શકીએ. પ્લીઝ કે.
બને ત્યાં સુધી રસ્તો રસ્તા ઉપર કચરો ન નાખો અને જો રસ્તા ઉપર નાખવો હોય તો કચરા પેટી બધે રાખો, કચરા પેટીમાં જ નાખો. એઠવાડ, રોટલી એ બધું એક તમારા ઘર પાસે એક કુંડું રાખો જેમાં બધાય રખાય, જ્યાં ત્યાં ન નાખો. એટલે પશુઓને બી બરાબર ટાઈમે કૂતરા ગાયને ખોરાક મળી જશે અને સ્વચ્છતા બી રહેશે.